જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. બાવીસ તારીખના રોજ અયોધ્યામાં રામલલા બિરાજમાન થવાના છે અને મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. ત્યારે આખા દેશમાં જે છે તે દિવાળી જેવો માહોલ જોવા મળે છે, ત્યારે મોરબીમાં પણ દિવાળી જેવો માહોલ છે, દિવાળી કરતાં પણ વધારે માહોલ જોવા મળે છે. ત્યારે આપણે આજે મોરબી શહેર અને આજુબાજુના જે વિસ્તાર છે તેના કેવો માહોલ છે, કેવો રોશનીનો નજારો છે તે પણ તમને દર્શક મળે છે. અત્યારે આપણે જે પાંચસો વર્ષ જૂના જે રામમહલ મંદિર છે તેને તમે જોઈ શકો છો કે આને રોશનીનો આખો શણગાર કરવામાં આવ્યો છે અને આ શેરી જે છે દરબારગઢ પાસેથી લઈ અને અહીંયા સુધીની જે છે શેરી પણ જે છે રોશનીથી શણગાર કરવામાં આવી છે અને આખો દિવાળી જેવો જે છે માહોલ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે અહીંયા રોશનીનો જે છે આખો મુખ્ય જે આ બજાર લાઈન છે, બજાર લાઈનને રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે અને રામમહલ મંદિરને પણ જે છે તે શણગાર કરવામાં આવ્યો છે. અંદરથી પણ આપણે જોઈશું કે કે શણગાર અંદરથી પણ જે શણગાર કરવામાં આવેલો છે તે પણ આપણે જોઈશું. રામમહલ મંદિર છે એને પણ રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે આપણે અંદર જોઈશું કે રામમહલ મંદિરને કેવો રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. તમે જોશો ફૂલોથી પણ સજાવવામાં આવ્યા છે, રોશની પણ જે છે તે શણગાર કરવામાં આવ્યો છે અને રામલલાને અંદર પણ જે છે તે રામમહલ મંદિર જે છે ત્યાં રામ, લક્ષ્મણ, જાનકી એટલે કે સીતા માતા, હનુમાનજી સહિતની જે પંચાયત રામ પંચાયત છે તેમને પણ જે છે નવા વાઘા પહેરાવવામાં આવ્યા છે અને અહીં પણ જે છે તે મહાઆરતી સહિતના મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન છે. તમે આખો માહોલ જોઈ શકો છો કે રામમહલ મંદિરને જે શણગારવામાં આખે આવે છે, રોશનીથી જે છે શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે આપણે આખા શહેરમાં પણ જે છે કેવો રોશનીનો માહોલ છે, કેવો શણગાર કરવામાં આવ્યો છે તેના પણ તમને નજારો બતાવીશું. તમને ઘરે બેઠા તો જોતા રહો Morbi Update. દરબાર ખાતે દરબારગઢ ખાતે પણ જોઈ શકો છો જય શ્રી રામ લખેલું જે મોટું પોસ્ટર જે છે તે અહીંયા લગાવવામાં આવ્યું છે. ત્યાં તમે જોઈ શકો છો કે બજાર લાઇનમાં પણ જે છે જય શ્રી રામ લખેલી જે ધજા છે એ ધજા ઠેર ઠેર લગાવવામાં આવી છે અને એના માથે જે જે લાઇટ છે, રોશની છે જે કરવામાં આવી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો સોની બજારમાં પણ જે છે તે બજારને રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે અને સુંદર મજાની જે છે બજાર ત્યારે શોભે છે. ત્યારે સોની બજારને પણ રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. વાઘપરા જે છે સમસ્ત વાઘપરા ગામ પરિવાર દ્વારા પ્રભુ રામની જે ઉજવણી જે છે એ કરવામાં આવી રહી છે. અહીંયા પણ જે છે ધજાકા પતાકાથી શણગારવામાં આવ્યા છે અને ઠેર ઠેર જે છે જય શ્રી રામ લખેલા બેનરો જે છે બેનરો લગાવવામાં આવ્યા છે. અહીં પણ તમે જો ધજાકા પતાકાથી આખા વિસ્તારને જે છે તે શણગાર કરવામાં આવ્યો છે અને જે આ મંદિર છે મંદિરને પણ જે છે રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે અને આખા વિસ્તારને ધજાકા પતાકાથી શણગાર કરવામાં આવ્યો છે. બજારોની છે રોશનીથી જે દુકાનો જે હોય, કોમ્પ્લેક્સ હોય એને એને શણગાર કરવામાં આવે છે. આ ઉપરાંત તમે જો આ શેરી જે છે શેરીને પણ રોશનીથી આખો શણગાર કરવામાં આવ્યો છે.
એટલે આખું મોરબી જે છે તે રામમય બની ગયું હોય એમ ઠેર ઠેર રોશનીનો જે છે એ શણગાર જોવા મળે છે. ત્યારે આ વાઘપરાનો દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે એસપી રોડ પર આવ્યા છીએ. એસપી રોડ પણ જે છે તે આખો રોડ રામમય જોવા મળે છે. આખા સમગ્ર એસપી રોડના લોકો દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ભવ્ય ગેટ જે છે બનાવવામાં આવ્યો છે. તમે એસપી રોડની સ્વર્ણભૂમિ સોસાયટીનો નજારો જોઈ શકો છો કે અહીંયા પણ જે છે તે બિલ્ડિંગોને રોશનીથી આખી શણગારવામાં આવી છે. જેમ દિવાળીનો માહોલ હોય તેવો માહોલ જે છે અહીંયા જોવા મળે છે. અહીંયા પણ આગળ તમે જોઈ શકો આ સ્વર્ણભૂમિ જે છે તેને શણગારવામાં આવી છે. પર કૃષ્ણ સ્કૂલની પાછળનો વિસ્તાર છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ધજાકા પતાકાથી શેરીઓને શણગારવામાં આવી છે, બિલ્ડિંગોને રોશનીથી શણગારવામાં આવ્યા છે અને આખો માહોલ જે છે તમે જોઈ શકો છો કે આખો સોસાયટીમાં જે રસ્તાઓ જે છે તેને ધજાકા પતાકાથી શણગારવામાં આવ્યા છે અને બિલ્ડિંગોને રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. તો અત્યારે આપણે રવાપર રોડ ઉપર આવ્યા છે. રવાપર રોડ ઉપર પણ તમે જોઈ શકો મહાબલી જે હનુમાનજી મંદિર છે, મંદિરને પણ રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. ઠેર ઠેર આવી રીતે રોશનીના શણગાર મંદિરોમાં જે હનુમાનજીનું મંદિર હોય, રામ મંદિર હોય સહિતનો શણગાર કરવામાં આવે છે. સોસાયટીમાં પણ જે છે તે ઉત્સાહપૂર્વક જે રામ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને ઉજવવામાં આવશે. અત્યારે આ રવાપર ગામ છે. રવાપર ગામને પણ જે છે તે રોશનીથી શણગારવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે શેરીમાં જે છે રોશની શણગાર કરવામાં આવ્યો છે. હનુમાનજીનું મંદિર છે, હનુમાનજીના મંદિરને પણ જે છે રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. આ રવાપર ગામની મુખ્ય જે શેરી છે, મુખ્ય શેરીને આખા રોશનીથી જે છે તે ઝગમગાટ કરી દેવામાં આવ્યો છે. જે દિવાળીમાં પણ આવો માહોલ નહોતો એનાથી પણ વિશેષ જે છે માહોલ આ રવાપર ગામનો જે છે તે જોવા મળે છે. અહીં પણ જે હનુમાનજીનું મંદિર છે, રામનું જે મંદિર છે, જય શ્રી રામ જે રામ મંદિર જે છે, ચોક છે, ચોકને પણ શણગારવામાં આવ્યો છે. હનુમાનજીનું જે મંદિર છે, હનુમાનજીના મંદિરને પણ જે છે તે આ શણગારવામાં આવે છે. બહુચર માતાજીનું મંદિર છે, તેને પણ જે છે તે રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. એટલે ઠેર ઠેર મંદિરો જે છે મંદિરોનો પણ શણગાર કરવામાં આવ્યો છે. હનુમાનજીનું હોય, માતાજીનું મંદિર હોય, રામનો રામ ભગવાનનું મંદિર હોય, ઠેર ઠેર જે છે એ શણગાર કરવામાં આવે છે. અવની ચોકડી આગળ છે, અહીંયા પણ આ રામદ્વાર જે છે બનાવવામાં આવ્યો છે. જે બાપા સીતારામ ચોક ખાતે જે છે ત્યાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યાં આ રામદ્વાર છે પર ચોકડી ખાતે આવ્યા છે. આ સીતામૈયા દ્વાર જે છે અહીંયા બનાવવામાં આવે છે. ભવ્યથી ભવ્ય તમે ગેટ જોઈ શકો છો, સીતામૈયા દ્વાર બનાવવામાં આવ્યો છે. ત્યારે રવાપર રોડ ઉપર છે બાપા સીતારામ ચોક પાસે, ત્યાં પણ તમે જોઈ શકો કોમ્પ્લેક્સોને જે છે તે રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. અહીં પણ જે છે તે દ્વાર બનાવવામાં આવ્યો છે. આ દ્વારનું નામ છે લક્ષ્મણ દ્વાર.
આ લક્ષ્મણ દ્વાર છે. આવી રીતે ચાર દ્વાર બનાવ્યા છે, સીતાજી દ્વાર, રામ દ્વાર, લક્ષ્મણ દ્વાર અને હનુમાનજી દ્વાર. એની પણ તમને બતાવશે. અહીંયા ભવ્યથી ભવ્ય કાર્યક્રમ બાપા સીતારામ ચોકમાં થવાનો છે. નવા બસ સ્ટેન્ડ સામે છે ત્યાં હનુમાનજી દ્વાર બનાવવામાં આવે છે. અહીંથી જે હનુમાનજીની જે છે એ શોભાયાત્રા નીકળશે. આવી રીતે ચારે ચાર શોભાયાત્રા નીકળી અને બાપા સીતારામ ચોક ખાતે કાર્યક્રમ યોજવાનો છે. નેહરુગેટ ચોક છે. નેહરુગેટ આમ તો બારો માસ આ લાઇટનો શણગાર જે છે અહીં રહેશે. તો મિત્રો, આજે અમે તમને આખા મોરબી શહેર અને આજુબાજુના વિસ્તારનો જે છે તે માહોલ કેવો છે, રોશનીનો શણગાર કેવો છે તે વિશેની તમને આજે આ દ્રશ્યો બતાવ્યા. ત્યારે બાવીસ તારીખે ઠેર ઠેર જે છે આ ઉત્સવ જેવો જે છે માહોલ થવાનો છે અને ઠેર ઠેર ઉજવણી થવાની છે. ત્યારે તમે પણ તમારા વિસ્તારમાં, આજુબાજુના વિસ્તારમાં, ગમે ત્યાં તમારે શેરી મહોલ્લામાં થતો હોય તો આજુ વિસ્તારમાં થતો હોય તેમાં પણ સહભાગી બનો, કારણ કે પાંચસો વર્ષ પછી એટલે આપણી સાત પેઢી પછી આ જે પ્રસંગ જે છે આવ્યો છે, તો ત્યારે ઉત્સાહપૂર્વક અને ઉમંગપૂર્વક આ પર્વને ઉજવીએ.